મેઘરજમાં મતદાનના દિવસે પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલાનો મામલો. સર્વ સમાજ દ્વારા મોડાસા કલ્યાણ ચોક ખાતે કાર્યકરો એકઠા થયા. મોટી સંખ્યામાં યુવાનોએ ન્યાય માટેના દેખાવો યોજ્યા. હુમલાઓ પૂર્વ યોજિત કાવતરું હોવાનો આક્ષેપ કરાયો. મેઘરજમાં મતદાનના દિવસે પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલાનો મામલો. સર્વ સમાજ દ્વારા મોડાસા કલ્યાણ ચોક ખાતે કાર્યકરો એકઠા થયા. મોટી સંખ્યામાં યુવાનોએ ન્યાય માટેના દેખાવો યોજ્યા. હુમલાઓ પૂર્વ યોજિત કાવતરું હોવાનો આક્ષેપ કરાયો છે. હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવાની માંગ કરાઈ. સોમવારે સર્વ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાશે.
નામ પટેલ કરણ છે. લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડીએ છીએ. આ હુમલાના આરોપી 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ 5 આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે.
આજે શું કર્યું તમે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે, એસપી કચેરી પણ, એસપી મેડમને પણ આવેદનપત્ર આપવાના છે.
ભાજપના કાર્યકર હિમાંશુભાઈ પટેલ ઉપર જે હુમલો થયો એ ત્યાં પ્રદેશમાં જાણ કરવામાં આવી ત્યાં?
હા, પ્રદેશમાં આની નોંધ લેવામાં આવી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.